નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સાઉદી અરેબિયા ના મક્કા શહેર માં ઉમરાહ માં ગયેલ ગુજરાતીઓએ ભારતનો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું. મળતી વિગતો પ્રમાણે જાણવા મળેલ કે આણંદની અલ-ફલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આણંદ મારફતે ચાલુ વર્ષે ઓગસ્ટ બે હજાર ચોવીસ માં ગુજરાતના નાપાડ ગામના પિસ્તાલીસ, ગોંડલના બે અને માંગરોળ વીસ મુસ્લિમ બિરાદરો મૌલાના મુઝફ્ફરહુસેન ખંભાતવાળાની નિગરાની માંગ મુસલમાનોનું આસ્થાનું પ્રતીક એવા સાઉદી અરેબિયા માંગ આવેલ પવિત્ર શહેર મક્કા મોઅઝમા માંગ ઉમરાહ માટે તેમજ મદીના મુન્નવરા માંગ પેગમ્બર સાહેબની બારગાહ માંગ હાજરી આપવા માટે પહોંચેલ છે. ત્યારે ભારત દેશનો આઝાદીનો પર્વ પંદરમી ઓગસ્ટે તેઓ મક્કા મોઅઝમા માંગ હતા, જેથી તે સર્વેએ પોતાના દેશનો આઝાદીનો પર્વે મક્કા મોઅઝમા માંગ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હર્ષો ઉલ્લાસ સાથે ઉજવી દેશ માટેની લાગણી અને સાચા વતન પ્રેમનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સીઓ રાજ યુસુફભાઈ.
इंशाअल्लाह तमाम भाई साहबान ने एक दूसरे का हाथ पकड़ के रखना है। नमाज का शायद हमें टाइम हो जाए जमात के साथ, जब नमाज का टाइम होगा हमारी मस्तूरात बहनों को बाहर निकाल दिया जाएगा। मर्द हज़रात को नमाज पढ़ने के बाद जहाँ पे हम।